નમસ્કાર, dhoran છ samajik vigyan, તેનું ચેપ્ટર અગિયાર છે ભૂમિ સ્વરૂપો. આપણે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને આગળના બે વિડીયોની અંદર આપણે ભૂમિ સ્વરૂપો વિશેની સોરી સામાન્ય માહિતી, જેની અંદર આપણે તેના સૌપ્રથમ જે ભૂમિ સ્વરૂપ હતું પર્વતો, તેના વિશે જોયું. પર્વતોના વિવિધ ચાર પ્રકારો હતા, ગેડ, ખંડ, જ્વાળામુખી, અવશિષ્ટ, તે પણ જોયા. ત્યારબાદ ઉચ્ચ પ્રદેશો વિશે જોયું, ઉચ્ચ પ્રદેશોના પ્રકારો વિશે પણ જોયું અને પર્વતનું તેમજ ઉચ્ચ પ્રદેશનું મહત્વ પણ આપણે જોઈ ગયા. હવે જે ભૂમિ સ્વરૂપ છે આપણી સમક્ષ તે છે મેદાન, જેનાથી તમે બધા સામાન્ય રીતે પરિચિત છો. તો તેના વિશેની ચર્ચા કરીશું કે મેદાન શું છે. ઠીક, so let's start. Okay, wait a minute. તો આગળ જેટલા પણ ભૂમિ સ્વરૂપો અને તેની વ્યાખ્યાઓ જોઈ, તેની ઊંચાઈની વ્યાખ્યા જે છે તેની અંદર આપણે એક શબ્દ ખાસ જોયો. કયો શબ્દ છે? અને તે છે તેની સમુદ્ર સપાટીથી ઊંચાઈ. બરોબર, સમુદ્ર સપાટીથી ઊંચાઈ એ પ્રકારનો શબ્દ દરેકની અંદર આપણે વપરાયેલો જોયો છે. તો મેદાનની અંદર પણ સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈ, કેવી? એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલ તેમજ સમતલ કે સપાટ, મતલબ કે સીધા ભૂમિ ભાગને, એટલે સીધી આ પ્રકારની જમીનને શું કહે છે? મેદાન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. તો દુનિયાના મોટા ભાગના મેદાન શેના દ્વારા બનેલા છે? નદીઓ દ્વારા ઠલવાયેલ માટીમાંથી નિર્માણ પામ્યા છે. બરાબર. તો મેદાનની વ્યાખ્યા શું છે? સમુદ્ર સપાટીથી એકસો ને એંસી મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતો કેવો સમતલ અથવા તો સપાટ ભૂમિભાગ એટલે કે મેદાન. હવે આ જે મેદાનો છે તે કઈ રીતના બન્યા છે? આ રીતના અહીંયાથી નદી આવે છે, નદી તેમાંથી વહે છે અને એની જોડે જે કાંપ આવે છે એ કાંપ અહીંયા ઠલવાય છે, એટલે મેદાનોનું નિર્માણ થયું છે. રાઈટ. તો નદીઓ સિવાય કેટલાક મેદાનોનું નિર્માણ પવન, જ્વાળામુખી અને હિમ નદીઓ દ્વારા પણ થાય છે. જ્યારે પવન વહે છે તો તે પણ મેદાનોનું નિર્માણ કરે છે. હિમ નદીઓ એટલે જે બરફની નદીઓ હોય છે તે પણ. અને ઘણી વખત ધારો કે અહીંયા એક સ્થળ છે, બરાબર, સામાન્ય, અને ત્યાં અચાનક કોઈ જ્વાળામુખી ફાટી નીકળે છે અને ત્યારબાદ તેનું લાવા વહે છે અહીંયાથી. તો અહીંયા એક જ્યારે આ લાવા ઠરી જાય છે તો એક સમતલ ભાગની રચના થાય છે અને આ રચના પણ શું બને છે? મેદાન બને છે. પરંતુ શેનાથી બનેલું મેદાન છે? તે જ્વાળામુખીથી બનેલું મેદાન છે. રાઈટ.
તો હવે જોઈશું મેદાનોનું વર્ગીકરણ, એટલે કે તેમના પ્રકારો કયા કયા છે. તો એમની જે બને છે તે નિર્માણ પ્રક્રિયાના આધારે મેદાનોનું વર્ગીકરણ છે. એક છે કિનારાના મેદાનો, જેને સંરચનાત્મક મેદાન કહે છે, અને બીજા છે ઘસારણના મેદાન, અને ત્રીજા છે નિક્ષેપણના મેદાન. તો જોઈએ કે આ ત્રણેય પ્રકારો કઈ રીતનો એકબીજાથી અલગ છે. સૌ પ્રથમ છે કિનારાના મેદાનો. અંગ્રેજી શબ્દ છે કોસ્ટલ પ્લેન, બરોબર? કિનારાના મેદાનો એટલે કોસ્ટલ પ્લેન અથવા તો કન્સ્ટ્રક્ટિવ પ્લેન. તો આ મેદાનનું નિર્માણ મુખ્યત્વે સમુદ્ર કિનારા એટલે કે પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલના કારણે સમુદ્ર કિનારા નજીકનું ખંડીય છાજલીનો ભૂમિભાગ ઊંચકાય ત્યારે બનતા મેદાનને શું કહે છે? સંરચનાત્મક મેદાન કહે છે. તો તમે જુઓ કે ધારો કે અહીંયા આવેલો છે સમુદ્ર, બરાબર? અને અહીંયા આવેલી છે જમીન, બરાબર? આપણે જાણીએ છીએ, આગળ જોઈ ગયા કે સમુદ્રની પ્લેટ પણ છે અને જમીનની પ્લેટ પણ છે, જે નીચેના મેઘમા ઉપર તરી રહી છે. તો સમુદ્ર કિનારાની નીચે ભૂગર્ભિક હલચલો ચાલુ થતી રહેતી હોય છે, જે આપણે જોઈએ છીએ કે ભૂકંપ આવે છે, બરોબર? ઘણી વખત જ્વાળામુખી આવે છે. આ બધું શું છે? તો જે પૃથ્વી છે તેની અંદર નીચે, પોપડાની નીચે વિવિધ પ્રકારની આંતરિક ક્રિયાઓ ચાલતી હોય છે, ભૂગર્ભિક હલનચલન છે, ત્યાં ગરમી છે. તો આ બધી પ્રક્રિયાઓના પરિણામે માની લો કે આ જે જમીન છે તેનો ભાગ આ રીતના આમ કરીને અહીંયા ઊંચકાઈ જાય, તો આ વખતે જે મેદાન બનશે એ મેદાનને શું કહે છે? કિનારાના મેદાન. અને આવા મોટા ભાગના મેદાનો ક્યાં આવેલા હશે? તો સમુદ્ર કિનારે આવેલા હશે, જેને આપણે કિનારાના મેદાન તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા જુઓ, એકવાર ફરીથી વ્યાખ્યા કે આ મેદાનનું નિર્માણ કઈ રીતના થાય છે. સમુદ્ર કિનારે એટલે કે પૃથ્વીની જે ભૂગર્ભિક હલચલ છે તેના લીધે સમુદ્ર કિનારા નજીક ખંડીય છાજલીનો ભાગ ઊંચકાય ત્યારે જે મેદાન બને એને શું કહેવાય? સંરચનાત્મક મેદાન કે કિનારાના મેદાન, બરાબર? આવા મેદાન મોટે ભાગે ભૂમિખંડના કિનારે જોવા મળે છે. મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલા મેદાન તેનું ઉદાહરણ છે. જમીનના તળિયા ઘસાવાના કારણે પણ આવા મેદાનનું નિર્માણ થાય છે. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન પણ આ રીતે નિર્માણ થયેલું છે. તો આ રીતનો વિવિધ પ્રકારના ઉદાહરણો આપેલા છે, બરોબર? મેક્સિકોના અખાતનું છે અને ઓસ્ટ્રેલિયાના મધ્યનું મેદાન છે. ત્યારબાદ જોઈશું ઘસારણના મેદાન એટલે કે એરોઝનલ પ્લેન.
પૃથ્વીની સપાટી પર સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહે છે, જેનાથી લાંબા ગાળે પર્વતો તથા ઉચ્ચ પ્રદેશો નદી, પવન અને હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને મેદાન બને છે. દેખો, અહીંયા પર્વત છે, બરાબર? અહીંયા જમીન છે, બરાબર? તો આ પર્વતમાંથી એક નદી વહી અને આ જમીન ઉપર વહી રહી છે. તો આ નદી વર્ષોની પ્રક્રિયાના પરિણામે વહી રહી છે, તો એ શું કરી રહી છે? ધીરે ધીરે પર્વતને શું કરી રહી છે? ઘસી રહી છે. તેનું પાણી કન્ટિન્યુઅસ તેને ઘસી રહ્યું છે. તે સિવાય તમે જુઓ કે જે પવનો વાય છે, તો હજારો લાખો વર્ષો દરમિયાન, એકદમ સહેલાઈથી નહીં, પણ ઘણા બધા વર્ષોના અંતે તે પણ જે જમીનના સ્વરૂપ હોય છે, ચાહે તે પર્વત હોય કે ઉચ્ચ પ્રદેશ હોય, એના ઉપર કોઈકને કોઈક ઘસારણ તો લાવે જ છે, બરોબર? તો નદી છે, પવન છે, તે સિવાય બરફમાંથી જે હિમ નદીઓ વહેતી હોય છે, એ બધા ઘસારણ લાવે છે અને આ ઘસારણથી એનો જે કાંપ હોય છે, એનો જે રચકણ હોય છે, તે તેની સાથે ઘસડાઈને આગળ જાય છે અને આગળ જતાં તે નદીના કિનારાની આજુબાજુના વિસ્તારોમાં ઠલવાઈ જાય છે. અને જ્યારે ઠલવાઈ જાય છે તો અહીંયા શું બને છે? મેદાન બને છે. તો આ જે મેદાન છે તેને શું કહેવામાં આવે છે? ઘસારણના મેદાન તરીકે, એરોઝનલ પ્લેન તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? આવા જે મેદાન છે તે સંપૂર્ણપણે સપાટ બનતા નથી. તો આ જે મેદાન છે તે આ રીતના એકદમ સપાટ હોતા નથી. તે થોડા સંપૂર્ણપણે સમતલ નહીં, પણ આ પ્રકારના જોવા તમને મળશે, બરાબર? તો ઘસારણના મેદાન, એરોઝનલ પ્લેન, ઘસારણની પ્રક્રિયાના પરિણામે બને છે. એક મિનિટ. તે ઘસારણની પ્રક્રિયાના પરિણામે બને છે. કયા કયા કારણો છે? નદી, પવન, હિમનદી જેવા પરિબળો જવાબદાર છે. નક્કર ખડકોની ટેકરીઓ વચ્ચે વચ્ચે જોવા મળે છે. ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયાના મેદાન ઘસારણથી નિર્માણ પામ્યા છે. ઘસારણ દ્વારા બનેલા મેદાનોને શું કહે છે? પેની પ્લેન તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર? એની એક અગત્યની ખાસિયત શું જોઈએ આપણે કે તે નક્કર જે ખડકો હોય છે, આ ખડકોની આ જે વચ્ચેનો વિસ્તાર આવેલો છે ત્યાં તે જોવા મળે છે. એક્ઝામ્પલ કયા કયા છે? ઉત્તર કેનેડા, પશ્ચિમ સાઇબેરિયા, બરોબર? અને તેને બીજું કયું નામ કહેવામાં આવે છે? પેની પ્લેન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે પછીનો પ્રકાર છે નિક્ષેપણના મેદાન, જેને ડિપોઝિશનલ પ્લેન કહે છે અંગ્રેજીની અંદર, બરાબર? નદી, હિમનદી, પવન વગેરે પરિબળો દ્વારા પથરાયેલ કાંપના નિક્ષેપણથી સરોવર, એક મિનિટ.
સરોવર કે સમુદ્ર જેવા કોતરો ભરાવાથી આવા મેદાનોનું નિર્માણ થાય છે. નદી, હિમનદી, પવન વગેરે પરિબળો દ્વારા કાંપના નિક્ષેપણથી જ્યારે સરોવર કે સમુદ્ર જેવા કોતરો ભરાય તો આવા મેદાનો બને છે. તેથી તેને નદીકૃત કે કાંપના મેદાન પણ કહે છે. ભારતમાં ગંગા યમુનાના મેદાન, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન, ઇટલીમાં ઇટાલીમાં પો નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન કાંપના મેદાનના વિશિષ્ટ દ્રષ્ટાંત છે. તો અહીંયા તમે જોઈ લો કે ભારતની અંદર ઉત્તરે હિમાલય આવેલો છે, રાઈટ? અને આ છે ભારતનો નકશો અને અહીંયા ધારો કે હિમાલય છે, તો એ આ જે હિમાલય છે ત્યાંથી જે નદીઓ છે તે બધી ઉપરથી ઉતરી અને અહીંયાના મેદાનોમાં વહે છે. એ પોતાની સાથે શું લાવે છે? કાંપ ઢસડીને લાવે છે. અને આ જે નદીઓ વહે છે તેના જોડે જે મેદાનોનું નિર્માણ થાય છે તેને નિક્ષેપણના મેદાન કહે છે. તો આ જે પ્રદેશ છે ભારતમાં તે ગંગા યમુનાના નદીઓનો પ્રદેશ તરીકે પણ ઓળખવામાં તેને આવે છે. એક્ઝામ્પલ કયા કયા છે? ભારતમાં ગંગા યમુના, ઉત્તર ચીનમાં હવાંગહો, ઇટાલીમાં પો નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન, બરોબર? જ્યારે મેદાનોનું નિર્માણ સરોવરમાં કાંપના નિક્ષેપણથી થાય છે તો તેને શું કહે છે? સરોવરના મેદાન કહે છે. ધારો કે એક સરોવર આવેલું છે જેમાં પાણી છે અને ત્યાં તેના અમુક હિસ્સામાં કન્ટિન્યુઅસ કાંપ ભરાઈ જાય છે અને મેદાન બની જાય છે, તો આ જે મેદાન છે તેને શું કહેવામાં આવે છે? સરોવરના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. તો કાશ્મીરની ખીણો ભારતમાં સરોવરના મેદાનનું બેસ્ટ ઉદાહરણ છે. સરોવરના મેદાન કયા છે? કાશ્મીરની ખીણો. ત્યારબાદ છે મેદાનોનું મહત્વ શું છે? તો માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો ફળદ્રુપ મેદાનોમાં સ્થપાય છે. તમે જુઓ કે પર્વતોની ઉપર રહેવું કોઈ આસાન કામ નથી. રહેવા માટે જે બેસ્ટ જગ્યાઓ છે તે શું છે? મેદાન વિસ્તાર છે. સપાટ મેદાનો ઉપર જ તમે રહેઠાણો, બિલ્ડિંગો, શહેરો બનાવી શકો છો, પોતાના ઉદ્યોગ ધંધાની સ્થાપના કરી શકો છો, બરોબર? તો વ્યાપાર વાણિજ્યના સ્થાનો અને રહેવા માટે તે બેસ્ટ જગ્યા છે. સપાટ મેદાન ઉપર જ્યારે તમે રસ્તો બનાવો છો, રેલમાર્ગ હોય કે સડક માર્ગ, તે ખૂબ જ આસાનીથી અને સહેલાઈથી બને છે. જ્યારે પર્વત છે કે ખીણ છે એમાંથી પસાર થતો રસ્તો બનાવવો ખૂબ જ મુશ્કેલ કામ છે. ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનમાં આવેલા છે. જેટલા પણ શહેરો આપણે જોઈએ છીએ તે મેદાનો ઉપર વસેલા છે. ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે. કાંપના મેદાનો છે તો ત્યાં ખેતી કરવા માટે સૌથી બેસ્ટ જમીન કહી શકાશે, કારણ કે ઉત્પાદન ખૂબ જ સારું મળશે. ખેત પેદાશો અને ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. જો મેદાન છે તો તેમાંથી રેતી ખોદકામ કરવાથી અને બીજા ઘણા ઘણા બધા ખનિજો અને ધાતુઓ આપણને મળી આવે છે, તો એના માટે પણ તેઓ બેસ્ટ પુરવાર થાય છે.
ત્યારબાદ આપણે ટૂંકમાં, શોર્ટમાં બીજા બધા ભૂમિ સ્વરૂપો વિશે જોઈશું, બરોબર? સૌપ્રથમ છે ઉપસાગર, અંગ્રેજીમાં તેને કહે છે બે. તો સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતેની જમીન ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. ઉપસાગરો વિશાળ અને નાના કદના હોઈ શકે છે. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, બરોબર? ભારતની અંદર જે બંગાળનો ઉપસાગર આવેલો છે તેને ઉપસાગરનું ઉદાહરણ કહેવામાં આવે છે. અને તે શું છે કે સમુદ્રની જમીનનો થોડો ઘણા જળનો વિસ્તાર છે, તેને ઉપસાગર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે અખાત, જેને અંગ્રેજીમાં કહે છે ગલ્ફ. જ્યારે કોઈ જળ વિસ્તાર, ધારો કે આ છે પાણી, બરોબર? આ પાણી છે તેની અંદર વહી રહ્યું છે, ત્રણ બાજુથી શેનાથી ઘેરાયેલો હોય? જમીન વડે ઘેરાયેલો હોય. તેની ત્રણેય બાજુ શું છે? જમીન છે. અને વચ્ચે શું છે? અહીંયા પાણી છે. તો જુઓ, આ બાજુ, આ બાજુ અને આ બાજુ આ જે પાણી છે તે ત્રણ બાજુ જમીનથી ઘેરાયેલું છે. જ્યારે ત્રણ બાજુ તે જમીનથી ઘેરાયેલું છે તો તેને અખાત કહે છે. અને તેનું ઉદાહરણ છે આપણે ત્યાં ગુજરાતમાં ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. તેને અંગ્રેજીમાં શું કહે છે? ગલ્ફ તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ બાજુ જમીનથી ઘેરાયેલ. ત્યારબાદ છે ભૂશિર એટલે કે કેપ. ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલો હોય. તો ભારતનો તમે જુઓ, નીચે જે પ્રદેશ છે અહીંયા બધે સમુદ્ર આવેલો છે અને તેનો આ જે કન્યાકુમારીવાળો છેડો છે તે દૂર સુધી જ ફેલાયેલો છે. તો આ જે લાંબો છેડો જળની અંદર ફેલાયેલો છે એને ભૂશિર એટલે કે કેપ તરીકે ઓળખવામાં આવે છે. જેને સમુદ્ર રેખા, કારણ કે સમુદ્રની વચ્ચે કોઈ જમીનની રેખા હોય એવો પાતળો પટ્ટો હોય છે, બરોબર? તેવું તે દેખાતું હોય છે. તો ભારતની અંદર કન્યાકુમારી અને Cape of Good Hope Africa, કે જ્યાંથી પેલો વાસ્કો દ ગામા આપણે ત્યાં પ્રવેશ્યો હતો, ત્યાં થઈને તે જે સ્થળ છે તેને ભૂશિર એટલે કે કેપ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ટાપુ, જેને અંગ્રેજીમાં કહે છે આઇસલેન્ડ. તો જે ભૂમિભાગ ચારે બાજુ જળ વિસ્તારથી ઘેરાયેલ હોય, બરોબર? આ છે ટાપુ અને અહીંયા શું છે? સમુદ્ર છે. સમુદ્રની વચ્ચેની જે જમીન છે, જ્યાં ટાપુ છે, જેના ઉપર વૃક્ષો અને જંગલો આવેલા છે, આદિવાસીઓ રહે છે અથવા તો લોકો રહે છે અથવા તો કોઈ નથી રહેતું, સમુદ્ર છે, બરોબર? ચારે બાજુ પાણી છે અને વચ્ચે તેની જમીન છે, તો તેને શું કહેવામાં આવે છે? ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે ત્યાં જુઓ, ભારતની અંદર આ ભારતનો નકશો છે અને અહીંયા નાના નાના લક્ષદ્વીપ અને અંદમાન નિકોબારના ટાપુઓ આવેલા છે, બેટ દ્વારકા, પછી પિરોટન, નરાબેટ, પીરમબેટ, શિયાળબેટ, આ બધા ભારતની અંદર ઉદાહરણો ટાપુના એટલે કે આઇસલેન્ડના ઉદાહરણો છે.
ત્યારબાદ છે ખીણ એટલે વેલી, પર્વતોની હારમાળા વચ્ચે નીચાણવાળો ભાગ. તો આ રીતના પર્વતો આવેલા છે, આ રીતના પર્વતો આવેલા છે, બરોબર? તો આ જે નીચાણવાળો ભાગ છે તેને શું કહે છે? ખીણ તરીકે ઓળખવામાં આવે છે. ગેડ પર્વતો અને ખંડ પર્વતોના નિર્માણ વખતે તથા નદી અને હિમનદીના ઘસારણ કાર્યના લીધે શેની રચના થાય છે? ખીણોની રચના થાય છે. અહીંયાથી નદીઓ પસાર થાય છે તો તે સતત પર્વતને થોડી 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 ઘસતી રહે છે. તેથી નીચેના વિસ્તારમાં શું બને છે? ખીણ બને છે. જેમ કે કાશ્મીરની ખીણ તેનું બેસ્ટ એક્ઝામ્પલ છે. ત્યારબાદ છે સામુદ્ર ધુની એટલે કે સ્ટ્રેટ, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટી. દેખો, એક અહીંયા સમુદ્ર છે આખો અલગ, તેના પાણીનો રંગ અલગ છે. એક અહીંયા સમુદ્ર છે, તેના પાણીનો રંગ અલગ છે અને અહીંયા એક નાનકડો બીજો જળ વિસ્તાર આવેલો છે જે આ બંનેને જોડે છે. આ જે જળ વિસ્તાર છે અહીંયા બંને મિક્સ એકબીજામાં થતા હોય તેવું તમે ટેલિવિઝનમાં દ્રશ્ય પણ જોયું હશે. તો તેને શું કહેવામાં આવે છે? સામુદ્ર ધુની એટલે કે સ્ટ્રેટ કહેવામાં આવે છે. ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સમુદ્ર ધુની તેનું એક્ઝામ્પલ છે, બરોબર? ભારત છે, અહીંયા શ્રીલંકા છે, બરોબર? અને એની વચ્ચે જે ધુની આવેલી છે તે સમુદ્ર ધુનીનું ઉદાહરણ છે, જેને પાલ્કની સમુદ્ર ધુની કહે છે. ત્યારબાદ છે સંયોગી ભૂમિ ઇસ્થમસ, બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટી. દેખો, અહીંયા બી પાણી છે, અહીંયા બી પાણી છે અને વચ્ચે નાનકડી જમીન આવેલી છે. તો આ જે ભૂમિપટ્ટી છે તેને શું કહે છે? સંયોગી ભૂમિ કહે છે. પનામા ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આ પ્રકારની ભૂમિ આવેલી છે. ત્યારબાદ લાસ્ટમાં દ્વીપકલ્પ, જેને પેનિન્સુલા કહે છે તે છે. તો જે ભૂમિભાગ ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તાર હોય તેને દ્વીપકલ્પ કહે છે. દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર. આ રીતના જુઓ, અહીંયા દક્ષિણ ભારત છે, બરોબર? આ બાજુ, આ બાજુ, આ બાજુ. અહીંયા શું છે? સમુદ્ર, બરોબર? એક, બે અને ત્રણ બાજુ સમુદ્ર અને ચોથી બાજુ શું છે? જમીન છે. તો આ જે વિસ્તાર છે આ ભારતનો, આને શું કહેવાય છે? દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ આપણે કહીએ છીએ. તો આને દ્વીપકલ્પ તરીકે ઓળખવામાં આવે છે દક્ષિણ ભારતને. તો તે છે ભૂમિ સ્વરૂપ પેનિન્સુલા, બરાબર? તો અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે, ભૂમિ સ્વરૂપો. જો તમને કંઈ કહેવા જેવું લાગે તો તમે કહી શકો છો અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આગળ આનાથી પણ વધુ સારા સમજણ ધરાવતા વીડિયો તમને ઉપલબ્ધ થશે. ધન્યવાદ.